આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
તાણ કોઈ મફત નો આલે છે? આલે હવે તો પાછા લેવા જ પડે ગમે તે કરી તાણ. અને આ પાછો કોનો ફોન આવે? હલો.
હલો શેઠ,
હા,
આ બલ્યો પૈસા આલવા ના પાડે છે, હું કરું કયો?
શ્યામ કે મફતમાં આવે છે પૈસા?
હું કીધું બધી ખાસી વાત કરી પણ ના પાડે છે.
એને થપડાવો થપડાવો, ના માનતો હોય તો ઉઠાઈને લાવો.
ઉઠાઈ લેવો છે?
એ વધારે વધારે ટેટે કરતો હોય તો એ પેલા બેહોન સોણ ભરાવો, આપણા ઘેર લાવો.
ચલો હા તે ઉઠી લાવીએ.
શું કીધું કે તબેલામાં સોણ ભરવા છે? આય શું કીધું?
સારું સારું સારું.
ઉપાડ લાવો.
હા શેઠ.
એ આરા ઓળખ્યા પૈસા લઈ જશે ને પાછા કીધું પૈસા નહીં, પાછા કકરાવે છે ને પાછું ઘેર જવાનું. કોઈના પૈસા રાખવાના નહીં. આણ પૈસા માટે જ જોતો પેલું કે પૈસા નહીં મારા પાસે, પૈસા નહીં તો ગમે તે કર ભાઈ, તાર જમીન વેચ કે બેહો વેચી માર, મારા પૈસા જો. પૈસા કોઈ મફતમાં નહીં આવતા.
તો આ કેટલા વાગ્યા નહીં કે બાપુ શિખર છો જ્યાં છે? એક તો મારે જવું છે ગમમાં ને એક તો પૈસા નહીં રૂપિયો ગીજામાં, તે લેવા તો તે શાણા આવશે શિખર. અને હમણાં છે
આ શું હતું કે
કહું છું બાપુ શું છે?
બાપુ ચોક ઉઘરાણી જેવું ખબર નહીં મન ચો જે આવે, પણ કહેતા તો હતા ગામમાં જઉં છું એમ કરી.
મારા ગામમાં જવું છે, ગીજામાં રૂપિયો નહીં કે તું આવું તો કીધું મને થોડા પૈસા આવે તો હું જઉં.
એવું મારે તો મને એક વાત કરવી હતી.
તાણ હું વાત કરી
અવશીકર બાપુ બોલશે તો મને
પણ હું સહી તો કહેતો ખરી.
મારે દશામાનું વરત લેવું. હું તો આમાં પિયરે કરતી લે હોભળો છો, હું મારી પિયરે કરતી પાંચ વર કર્યો, એટલે મારે દહ વર પૂરો કરવો છે અને દહ વર પછી ઉજવવું છે.
હમ
મારી ઈચ્છા એવી છે કે હું દહ વર કરું એમ. તે હોય બાપુ બોલશે મને એવું લાગે છે, તે તમે કહેજો કો.
પણ હું તને એ જ કહેવા માંગુ છું કે આપણા બાપાનો સ્વભાવ તો તને ખબર છે.
મને ખબર છે એટલે જ મને બીક લાગે છે,
તાણ હવે ઈવોને કહેવા જઈએ ને નહીં કોક બોલશી તો આપણને તે રવા દે કે
એટલે તો વાત છે. કોકનો દસ રૂપિયા હોય તો એ બાકી નહીં મિલતા ને ગાડી દઈને આવું છું.
રવા દે કે તને નહીં લેવું કોઈ.
તો મારી ઈચ્છા છે એમ કેવું થાય છે, તમે વાત તો કરો.
તું કાઠું કર્યું એક તો
હું કાઠું કર્યું વાત કરો હો
અને બોલશી તો પછી
બોલছি તો પણ વાત તો કરજો કે હું કેવું થાય છે. અને મારે વરત તો લેવું જ છે, મારો દસ વાર પૂરો કરવા મારી ઈચ્છા એવી છે.
હારે ડાબા દે બાપાને, હું આવું તો વાત તો કરું.
હા તો હું તમારું લે કહું થોડા સાબુદાણાની ખીચડી કરું બરાબર?
પૌવા બને ને ચાલશે. હા પૌવા ફટદઈને બની જાય.
હા હા
મારે કોઈ હેડું છે ફટદઈને એટલે આવું એટલે હું હેડું બાપુ આવું.
અલે શેલા શેઠ એવું કીધું? શેઠને કીધું કે પૈસા ના આલે તો ઉપાડી લાવો, તે તાર આપણા એકણ તબેલામાં મજૂરી કરશે.
એ ઉભો થા લે.
એ છે ભાઈ માયા મારા અમૂલના પૈસા નહીં તમે કહો છો ને, મારા સિઝન ફેલ થઈ આખી ઉનાળાની અને એરંડા તાની બગડી ગયા છે, એટલે કાલજો જ પૈસા. હું
એ અમારો પ્રશ્ન છે કે તારો પ્રશ્ન છે?
મારો પૈસા ના છે પણ
પૈસા લેતી વેળા તું આ રીતે આ રીતે વાત કરી કે મણ
ના છે ભાઈ, માફ કરજો શેઠ.
એ ચાલે જ નહીં, તું પૈસા આપવા કર.
એ મા બાપ કોઈ નહીં થાય, તું શેઠના પાન હેડ, ઈ શેઠ કે હવે એ કરશું. સાચી વાત નહીં શેલા?
પછી શેઠ આ શેઠનું કોકન મનાવો કે તમે આ
કને
અમે શેઠના નેચર
શેઠનું કોકન
મફત આવે છે?
વાળા,
મફત આવે છે પૈસા? એ દાડો તો ગરીબ ગાય જેવો થઈને આવ્યો તો
યાર એ જરૂર હતી ને, થોડા વ્યાજ વધી જતું હતું એટલે લીધા હતા, એટલે
તો આપી દેવા પડે. અમે ટાઈમ થયો ને
ડબલ વ્યાજ થઈ જતું હતું, લાખના
એ બધું અમાર ના જો અત્યારે તને
તો ત્રણ ગણું થાય.
લાખના ત્રણ લાખ થઈ જતા એટલે લીધા છે. પણ
હજી નહીં આલો તો ચાર ગણા થયો.
તમે શેઠને કહી દો કે મહેરબાની કરી
આપણે છેલ્લા કશું નહીં કહેવાનું,
મફત નહીં આવતા લે પૈસા.
તો પૈસા નહીં મારા ઘર હોત તો ઘર વેચીને આલી દે.
શંકર એક કોમ કર, તું આનું ઉપાડી લે.
આપણે કશું નહીં કહેવાનું, ઓનું ઉપાડી જ લ્યો.
રવાજો પગે પડું, પગે પડું, પગે પડું
શેઠને વાત કરી છે, તું ઉપાડી લે. કોને તબેલામાં કોમ કરાવશું ને તને ખબર પડશે.
તો વિચારી નહીં.
છે. આ ભાઈ જોડજો કે માફ કરજો.
પૈસા લેતા વેલે તો ગરીબ ગાય જેવા થઈ થઈને આવો તો તબેલામાં લઈ લે ને સોણ પર આખા હેતરની સાર વટાવડાવી લે.
ના મને સોણ પર આવી મહેરબાની કરીને છોડી દો, છોડી દો, છોડી દો,
કેટલા વાગે લે? હા, વાગવામાં અગિયાર વાગવા. હે ભગવાન, પૈસા પૈસા ઉઘરાણી કરી કરી મરી ગયા.
જવા દો, જવા દો, જવા દો.
નાખ લે આયો.
હા બારે
હું કહેતો તો લે, અરે હું કહેતો તો, હા
પૈસા ના પાડતો શેઠા, પૈસા ના પાડતો તો
શેઠ હાલ દો પૈસા, હાલ દઉં તો મારા પૈસા આવશે,
બધા
જા, ચમ ના પાડતો પૈસા લેવા?
આવશે એટલે હાલ દઉં. શેઠ હાલ નહીં, મારે
એ તો તું તો ઉપર જતા ને આવજી તો મારે તારું જે વાટ જોવાની તારી.
હાલ કશું નહીં, મારે ખાવા દોણા નહીં કરવા.
પેલા આમ થઈ જજો ને આમ થઈ જજે.
આ બધું કઈ લઈ ગયો તો
એ દાળ પૈસા લેવા છે રીતે આવ્યો તો
એ તો જરૂર હતી એટલે લીધા શેઠ, પણ યાર
તો આપી દે ને તાને, મફત આવે છે.
હાલ ખાવા દોણા નહીં ઘરમાં, છોકરો પૂછે મને.
દોણા ના ખાવાના લઈ લે, પેલા તબેલામ સોણ ભરાવાને આ પેલે બધો બંધો લે
બોધી લે.
અલ્યા છોડી દો શેઠ, શેઠ પગે પડું છું.
સમજો પગે નહીં પડવું, એ સોણ ભરો હડો.
જવા દે.
હું આવું છે. મારા ઓળશ્યા પૈસા લેવા છે એટલે તો આમ કગરસ છે, અને આમાં પૈસા લેવા પડે છે એટલે અમારે માણસો મોકલવાના. બધો લે, હું આવું શીખણ.
બાપો તો જબ્બર કાયા કરશે. આ જોજો, અરે જો બોધ્યો છો બધો મેં. મારે તો દશામાનું વ્રત લેવું જ નહીં. પવન નાત પાડી દઉં કે મારે નહીં લેવું.
મારા બાપો વળી જ્યાં વળી ગોમમાં તે જી આયા નહીં શિખર શો જ્યાં ગોમમાં જ્યાં છે કે શો જ્યાં. હું તો આવું તો વળી થોડા પૈસા લો તે જઉં, કશું કોઈ લેવા નહીં. તો ભાઈ બંને કહું તો વળી ઉછીના હાલો.
હું
એ વાત કહું આપણે કહું, મારે વરત નહીં લેવું, મારે વરત નહીં લેવું.
શું છે શમ?
ના બસ, મારે વરત નહીં લેવું, મારા દશામાનું વરત નહીં લેવું.
અરે હમણાં તો તું જીત પકડી હતી, તારી બાપાને વાત કરો તે બાપાને કયો પૈસા પૈસા હાલ મારે સો સો અઢાઈ લાવી.
અરે બાપા જબ્બર કાયા થયા, મારે વરત નહીં લેવું ચાલશે. આમ ખોટું તમને બોલું અને માર તો ભલે અપમાન કરું, પણ માતાજીનું અપમાન કરું તો લોચો પડી જાય.
એ તો કશું ના કરે, એ તો હું પણ હું વાત કરું છું, પણ
આપણે પણ મારે લેવું જ નહીં. અરે મને નહીં લેવું, મારે ના વાત કરતા ઈવન ના વાત કરતા, હવે ના વાત કરતા. અને તમે સુખ શાંતિ જી આવજો, સુખ શાંતિ બોલતા ના કહેતા ના હોય.
તું ચિંતા કરે, તું ચિંતા કરે તો હું વાત કરું. ઓહો, બીવા છું તું એ તાણ સારા કામમાં હું તાણ ઢીલ મેળવાની હોય ત્યારે હું વાત કરું પછી.
અરે પણ હું કહું છું આપણો શું
બોલ તો વાઘા
અને તમે કહેતા ના બાપાને, મને એ બીક લાગે છે હજી, મને ધબકારા વધી જાય છે.
એક કામ કરજે, લે હું પછી જઉં.
હા શું
લે બાપા પાણે.
ના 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 ના, મને નહીં આબુ બાપા બોલું.
અરે હેડ કે પણ હું શું પણ નહીં બોલો.
અરે તમને બોલશી મને બોલ નહીં, મારે વરત નહીં લેવું.
અલ્યા તું તું મારા ગાજે.
દેશામાં સારું કરજો બાપા. નહીં ના પણ મારે નહીં લેવું વરત.
અલ્યા પણ નહીં બોલ, હેડ લે ના હેડ
અરે રવા દો કુ હોબળો છો, રવા દો કુ, ખોટું બોલશી.
તું હેડ છે નહીં બોલ હેડ હું.
અરે બોલશી અલે હેડો.
અરે હું શું પણ.
તો શાંતો બોલ પણ શાણ પાણી પીવું તરસ લાગે છે, પાણી પીવું છે.
પૈસા મફત આવે છે, પૈસા મફત આવે છે. શું પીવું છે? ઓય પાણી બાણી ના મળે, પૈસા મફત આવશે.
હાલ બીજી બે.
હા,
પેટ છોડી મેલો, તરસ લાગી છે.
એ દાડો તો ગરીબ ગરીબ ગાય જેવો થઈને આવ્યો તો
સોડી મેલો લાય, સોડી મેલો લાય છે. હા
પૈસા નહીં એવું કરું કે
હા હા, હું કીધું તે દાળ પૈસા લેતી વખત હું કીધું તું મેં?
મારશો નહીં. કીધું કીધું તું હાલવાનું, કીધું તું કીધું કીધું તું કીધું તું હાલવાનું કીધું.
હા, ઓમ મોટું કરી બોલ. હા હા,
ચોખવટ કરી હતી ને એ દાડો તો પછી તાને
ઓવ તારીખ પતી જાય, મારી ભૂલ.
તારીખ તારીખ પતી જઈ, પટાઈ દ્યો. ખબર નહીં તું મેઠાને ઓળખતો નહીં.
શેઠ શું નહીં ને કાલે જો હોત તો તમારે રાખો તો આટલી
એ દાડો આવું કીધું તું.
હા હા,
લે ઓમ જો.
કોને લે છે ને પેલા ગમણો સોણ બનાવો
અને ચૌભાઈ,
આખાની યાર તું
અરે પણ ભૂકા મારો છો બાપડા ની યાર.
લે મારવા પડે નકા છે ને તમને ભિખારી કરશે, આ તમારા બાપાને ભિખારી કરશે. આ નહીં હારા, નહીં હારા, મફત આવે છે પૈસા.
ના એ એ રાવ એ એ ભાઈ ના મારે આવું.
મેં શું કીધું મફત આવશું, હોત તો આલી જતા.
પૈસા લઈ ગયો છે ને ટાઈમ પૂરો થઈ ગયો છે, હાલતો નહીં, હાલવાનું નામ લેતો નહીં.
અને મજૂરી કરાવો લ્યા, અને મજૂરી કરાવો ખાડા ગોડા પેલા ખેતરમાં, ખબર પડે.
બાપા
ઘેર છોકરો પૂછ્યો મળશે તમારી મજૂરી કરી.
બાપા
તે અમે કીધું તું, અમે કીધું તું પૂછે મરશે.
પૈસા ના હાલે તો સુધી પૈસા ના હાલે તો સુધી છોડવાનો નહીં છે.
બાપા
હા,
અરે તારો છોકરો પૂછે મરજી તો આ શેઠ નું શું તાણે
આ નહીં છોકરો છે ને
બાપા
તાણે
શું શેઠ ને શું
અમારા કટોરો લઈને ભીખ માંગવાની છે તમારે પૈસા.
એ બાપા
હા, હું ચાલે ચાકે તું એ જો જવું છે.
કોમ સાવ
ભાઈ
હું કોમ છે?
કોમ સાવ
છોડી મેલો પાણી પોક
છોડતા ના લે ને.
ઓ
હું છે?
અમારે કહું છું, હું એક વાત તમને કહું છું, કહું છું આ કાલ
હું કેવું કે છે પેલો પૈસા નહીં હાલતો એને છે ને પેલો ગમણ છે ને બેહોને આપણે જે તબેલો મેં છોડવાનું નહીં, તાર ધ્યાન રાખવાનું છે નહીં. હું કીધું?
મેં લોક શાલ બાપા હવે બધું, પણ મારી વાતો બરાબર તેવાનો પેલું શ્રાવણ મહિનો બિહાર છે કે તે એટલે પેલું વરત લેવું છે કે દશામાનું, તેમ કે પૈસા થોડો આલજો.
હા હા
અને સોઢડી લાવવી હતી,
હા
સોઢડી લાવવી હતી ને તે વરત લેવું છે, તે સોઢડી લેવા જવું હતું.
અલ્યા લ્યો કે એમાં ચો ના છે બેટા, માતાજીના કોમમાં હું છો તમને ના પાડું છું. અરે ભક્તિ કરો, શ્રાવણ મહિનો ગમે તે હોય બેટા, દશામાનું નહીં, હું તો કહું છું તમારે જે લાવવું હોય ચોટડી લાવો, જે માતાજીનું જે લાવવાનું હોય લાવો બેટા હો. એમાં હા હા લાવો બેટા હો, હા હા લે બેટા, એમાં તો હું ચિંતા કરીશ, માતાજીનું વરટ લેવું છે હો બેટા.
સાચું બાપા, સાચું પૈસા. ઓહો,
લ્યો આ પૈસા લઈ જાઓ બે હજાર રૂપિયા હો, અને કુટું તો બીજા લઈ જજો મારા પાસે હો.
હા હા
ચોટડી લાવો, માતાજીનું જે પૂજા આપવું હોય બધું લાવો હો.
હા,
આનું કીધું લે ઉપવાસ પાછું કરવું પડશે, એના માટે કોઈ ખાવાનું ફળા ફળફળા જ લેતા હો બેટા. શું કીધું બેટા?
હા,
જે નવ દાડા દસ દાડા જે હોય ને બેટા એ પૂરા કરો, ઉપવાસ કરો, માતાજીની ભક્તિ કરો હા.
હા
જો બેટા હો, હાલ જો હાલ જો બેટા હો. એ હા હા
હા હા, અમે જઈને આવીએ. હા
જઈને આવો.
હા તાણા વાળી આપણે ભક્તિમાં છો, કોઈ આપણે કોઈ દાડો કોઈ કીધું કરો ભાઈ દશામાં.
હરખો ભરા લે, હરખો ભરા.
એ હું ચાલ્યા, હું કેસા રહ્યો, હું કેસા? હા
આલી દ્યો, આલી દ્યો, આલી દે પૈસા.
હાલ શું નહીં અમૂલદા, તમને ખબર તો છે મારા ઘરની પરિસ્થિતિ તમે જોઈ છે ને. પેલું મેણ્યું
ઓને એક કામ કરો લે
નળિયો વેચી મારી
ના મેણ્યું છે શું વેચવા?
છેલ્લા અને આ રૂપિયો ના હોય તો મજૂરી મજૂરી કરીને બોલાવો. હું કીધું હું તબેલા પેલી સાર વટાવ, હું આવું એટલે કરો પેલા મારા છોકરાને થોડું કોમ છે, સાર વટાવો એને હો.
તબેલા મેલ દો આપડા. લે લે, છોડ. બોલતો ના પાછો ઈ જઈને.
હા
એટલે હા,
અલે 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 અલે,
શું હેડે છો બધા?
મજા ખાટામાં મજા.
હાવ શાંતિ છે છોકરા.
આ આ
હા
અમે જઈએ છીએ બજારમાં, કાલે પાછું શ્રાવણ મહિનો બેહા છે કા, ત્યાં વળી કે છે મારે વરત લેવું છે, તે બજારમાં સોઢણીને લેવા જઈએ છે બધું પૂજા આપો ને બધું.
હા, ઓહો ઓહો ઓહો. હા ભાઈ, લ્યો લ્યો. કાલથી પાછું ચાલુ થાય છે કે શ્રાવણ મહિનો વરસ
ઓહો, કાલથી થાય છે
ઓહો ભા,
ચાલુ થાય છે અને માતાજીની સેવા બધી થાય ભાઈ દર દાડા.
એટલે જ ને. એટલે અરે પેલા તો લેતી વળગે હું મારે વય લેવું છે.
અરે હોય ને કોક લેતી.
તા જો તમે હા
અને હું કે તાર બાપુ તને શું જ્યાં
એ રે ઘેર છે.
ઘેર જ છે રાય, પૈસા
ઘેર છે?
હા ઘેર.
અમને હોય આલે તે લેતા આવીએ અમે.
હાર તો લે લે તો હાલો, હું જઉં છું પાન હો. હારું હાથીન ભાઈ આવજો.
વાત કહું લ્યા,
એ હા હા,
મન તો ખબર જ નથી કે બાપો ઓહો કે છીએ.
પણ તું
મન તો જબ્બર બીક લાગતી હતી. સારું કેવા, મન તો આમ વિશ્વાસ જ નહીં આવતો કે બાપાએ ઓહો કીધું એમ કે તમે તાર જોવાનો પૈસા આલ્યા.
પણ હું તને નતો કહેતો કે તું એક વખત પૂછશે તો ખરા આપણે. અરે આપણે ઘર માટે તો એવું ના રાખીએ તો બીજો તો બધું હોક બધું
એટલે પણ મને બીક લાગતી હતી.
તાનું એ બધું ટેન્શન ના લેવાનું. તો આપણે વાત કરીએ તો ખબર પડે કે હોય.
મોટી લાવજો હા ને મૂર્તિ.
હા હા, વાંધો નહીં. તાર જેવી લાવી.
ગોટ ગોટ ગોટ.
કેળમ દુખાય છે.
અલે આ પણ કદિયાળી ને.
પૈસા લેતી વેળે કે એમ દુખાણું તું?
આમ બે થાક લાગે બે વાગ્યો.
થાકની માં આમ ગોડવાં કર સોની મોની. હનો થાક?
આ પાવડાથી ગોળ કદિયાળથી શું ગોડા તું?
પૈસા લઈને વાપરતા હારા લાગે છે ને માલવા કાંઠા પડે છે કે કોમ કરતા જોર આવે છે, નહીં મફત આવતા.
ઊભો થા, ઊભો કર, કર ઊભો, ઊભો કર.
ઊભો થા,
હેડ, આ પાવડો પકડ લે.
પેલો વાબો ભાઈ નાખે લ્યા.
ખોપ સડી છે,
હની ઓપસડી છે.
થાક લાગ્યો ને વાળાનું કામ કરા કરા.
પૈસા લેતી વેળા ફોન રાખવું પડે કા? ગોડ હેડ ફટોફટ.
ઊભો થા, ઊભો થા.
હા
ઊભો થા,
લે
પેલો
જો પેલો ભાઈ ના છે.
એ એ ઓનો કઈ યાર ધમકાવો છો ને મારો છો લે.
ભાજી નાખે, નુકસાન કરે છે. જો ખાટા પા તો ખબર ના પડે, આ મારા શેઠનો મામલો છે. આ માણસ પૈસા લઈ ગયો છે ને પૈસા આલતો નહીં.
અલે આ છોકરા તે લીધા પૈસા
વાહ, ખાટાપા પૈસા લીધા છે ખાટાભાઈ, તે દસ હજાર લીધા હતા, તે લાખ થઈ ગયા.
તાતી આલ્યા નહીં.
ના તારીખ પચીસ જણ શું ચાલુ પૈસા સુઈએ નહીં મારા પાસે મોટા.
મારા શેઠનો વ્યવહાર તો ખબર છે ને તમને. પૈસા ના આલો તો સીધો ઉપાડીને લાઈન હેતરમાં એક તબેલામાં, બે તબેલા તબેલામાં રહ્યા.
અલે આ ઊભો થા તું,
એ રાધે લ્યા, એ મારશો નહીં લ્યા, મારશો નહીં, મારશો નહીં,
હમણાં હાલ હમણાં
પાવડો પકડ તું.
પૈસા આલી દેશો તમે.
મારશો નહીં. અલ્યા પૈસા તો નહીં પણ મારશો નહીં. આ બધા લે, આ બધા, આ બધા.
તું આટલો બોર તમારા વચ્ચે નહીં બોલવાનું ખાટા બા, આ કહી દઉં. તું કોમ ચાલુ રાખ લે.
એ વાનું છે ને મજૂરી, આ પૈસા નહીં આલે તો સુધી મજૂરી જ કરાવવાની છે. હેડ ગોળ ફટોફટ
એ એ છોકરો ઓન મારશો નહીં લ્યા. હેડો હું મેઠા પાન કહું છું, હેડો મેઠા સમજાવું છું.
પૈસા આલી દેહો તમે.
અરે હું આલી દ્યો, લેડો
નહીં આલો તો પછી તમારો વારો આવશે.
કશો વાંધો નહીં, લેડો
લે હેડ
લો, ઓને પછી ગાલવા પડશે
લેડો લે લે છોકરા.
પકડવાનો જતો ના પાછો.
તબેલામાં. આ પાવડા કોણ લઈ લે?
હું કીધું તું પૈસા મેલ ભાઈ, પૈસા મેલ, નકર મજા નહીં આવે પછી લેબડા બંધ્યો કેર.
હા હા મેઠાભાઈ, હાલ દો તમારા પૈસા.
કેટલા દાડા થયા?
થયા દાડા, પણ મારા હારું પગાર લેટ થયો ને એટલા.
એ મારો પ્રશ્ન છે પગારનો.
કશો વાંધો નહીં, આલી દો, પણ બે દાડા આલો.
તું પોચ તારીખ થઈ, પહેલી તારીખની પોચ તારીખ થઈ, તું પૈસા મને મોકલ હોજુજી, નકર પછી મારા મોણસ મોકલું છું તને ઉપાડી લે.
ખાલી બે દાડા, બસ બે દાડા આલી દો.
બે દાડા નહીં, હોજ ગમે તે કર તું, કોઈ ચોરી કરી કાળે ધોળ કરીને લાવી દે પૈસા, એ પ્રશ્ન મારો નહીં ભાઈ.
સારું ભણો પકડો.
હો હું કીધું ભૂલ ના થાય.
સારું સારું. હા હા.
સરખો ભરડ્યા
હા અલ્યા શેમ લાયા લેવાનો? પેલી મજૂરી કરાવો બાબા સોપા
આ લઈને આયા શિખર વર્ષી શું કરવા?
તારા હું ચાલે
અલ્યા પૈસા આલીને આવો બધો કોમ ના કરાવવાનો હોય, ખાડા આગળ ગોડ બોડ ના કરાવવાનો હોય લ્યા.
તે તને દયા આવતી તું કર, પૈસા લે.
અલ્યા પૈસાનો સવાલ નહીં, તબેલોમાં સોન ના ભરાવાનો હોય.
તાન તને કે આરતી ઉતારું, પૈસા લે ને.
મફત આવે છે રૂપિયા?
અલ્યા મફત નહીં આવતા, તને ખબર પડે છે ઓને જેટલી જરૂર પડી હશે, કોઈ દવાખાનું હોય તો તારા પણ પૈસા લેવા આવ્યો હશે.
તે મેં શું કીધું કે મારા ઘેરથી પૈસા લઈ જા?
જોરથી ઘેર લેવા જતા અમે.
અમે કોઈ કહેવા જતા તાળું ખોલી કે પૈસા લઈ જા તું?
અને આ બધા ધંધા બધા છોડી દો લ્યા, ખબર પડે છે?
પણ
તમે આમ છોકરો નહીં
અલ્યા શું
અમે છોડી જવું તો પછી અમારે વાટકો લઈને ભીખ માંગવા જવાનું.
અલ્યા પૈસા આલી પર ચક્રવર્તી વ્યાજ ના ચડાવવાનું હોય, દસ ટકે પૈસા આલવાનું.
હા
આ પૈસા ભાઈ લાવો છો ને અને આ બધું કરો છો ને, એ બધા ધંધા બધા છોડી દો.
અને એક કોરી ઘરમાં ભક્તિ કરો છો અને એક કોરી આ વેચવાનો ધંધો ચાલુ કર્યો છે.
શેઠ, કોને ના હોય તો સોન ભરવા લઈ જતા પેલા.
ના શેઠ, પગે પડું કે
હાલો ભરો.
આખા પગે નહીં પડવાનું.
અલ્યા છોડી દેવાને, છોડી દો, હાલી દેવા પૈસા.
બાપા
હા
બધું
ઓ એના તો વાત છે.
લે તું સોઢણી મળે હવે લાય.
લાવ બેટા. એ જય દશામાં. હા હા તો હો બેટા, તમારે જે રીતે પાટનું પેલું કરો ને એની સાફ કરીને હરખું કરજો બેટા.
માં દશામાં
હો શું કીધું? પ્રસાદ પ્રસાદ લાવ બેટા.
જય દશામાં, મારું સારું થઈ ગયું.
હો ખબર પડે છે લે, આ છોકરોને બાયરે દશામાનું વરત લઈને લેવાનું છે ઘરમાં. અને ભક્તિ એક કોરી પાટ તમે ઢાળશો અને એક કોરી આ વેચવાનો પૈસો લ્યા છોડી દો કે એનાથી.
બાપા, આમ તો ખાટાબાની મારા જો મને કોઈ બોલતા ના, હું તમને કહું, ખાટાબાની વાત સાચી છે. એમ કે તમે ઘરમાં એક કોરી ભક્તિ કરો છો અને એક કોરી પૂજા કરો છો અને સેવાનું કામ કરો છો અને કોઈ તમે માણસોનો ત્રાસ આલો છો અને ખોટા પૈસા તમે આલો છો અને વેચવાન બેચવાન ઉપરનો મારપીટ કરો છો, તમે કેટલું મન દુઃખ થાય. એક કોરી સારું કરો, એક કોરી ખોટું કરો છો,
કારણ
તો એ ભક્તિ શું કોમની પછી?
હા બેટા હેડો. એ અમે છોડી દો, જવા દે હેડો.
અરે
શેઠ આપણા પૈસા
એ જવા દે હેડો, પૈસા ને પૈસા જીવ બધું જવા દે હેડો.
ના, આ લીધો તમારે મૂળ પાછી.
ઓ ભર બલ્યા, એમ તું એ મતલબ ના રાખતો, આપણા પૈસા લીધા હોય ને તો આલી દેવાના. શું કીધું?
હા
વ્યાજ ના આલ્યું તો કોઈ નહીં, પણ મૂડી મેઠાલાલ ના આલી દેજે પાછો.
હા હા
શું કીધું?
પૈસા વ્યાજ નહીં લેવું મારે, જે મૂડી વાળ દેજો, તારે સગવડ થાય તાણ આવજો.
એ મૂડી જે હોય આલી દેજે.
હો અને ઓપડો લે તમે હવે આપણા છે ને આ ધંધો આજથી બંધ હો
હા,
અને તમે છોડી દે લે ધંધા આવા ખોટા ઓના પેલા એમાં રહી.
આ ખાટાબા, અમે પૈસા માટે આ બધું કરીએ છીએ.
એટલે આ પૈસા મને નોકરી કરો કે નાથી.
અને ભાઈ મજૂરી કરો, હું તો કહું છું આ આ એટલા ખોટું બધું શું કા કરવું પડે કયો? આ કોઈ મારપીટ કરો ને આ બધું કરો, ગુંડાગીરી સારું લાગે આપણને કયો?
માથા શીખા
હા,
ભાઈ. આજથી મેં આ ધંધો છોડ્યો, બરોબર છે? વ્યાજ નહીં કરવો કે મારપીટે કરવી નહીં બેટા. તમે મારા આપણા હેતર છે ને તે તમારે મજૂરી થાય ભાગ લઈ જજો બસ. હું કીધું?
કશો વાંધો નહીં, બસ મજૂરી કરીને ખાવાનું.
આપણા આજથી ધંધો બંધ, બરોબર? હું કીધું?
હા
મજૂરી કરી ખાવ બસ. હું કીધું?
તાનો પછી.
તમારે વીઘો બાપ બાલું છે મને.
હાર જા, એ ભાઈ તો પૈસા તાર જાણે અલગ જા હો.
હા, વળે લઈ આવે. હા.
જા બેટા હો.
હાલ્યો મેઠાલાલ જી એમ.
હો હું કીધું?
બરાબર ભૂલ થઈ ગયો.
હો જો, હો જો આપણે પેલા હેતરનું કામ કરો હળો.
હા લે હેડ શંકર.
જો બેટા, આપણે દશામાનું પેલું, હો દશામાનું જે પેલું લાય ને માતાજીનું એ કરજો હો. મારા ઓળશ્યા ખાટાની વાત તો હારી મને બેઠી કરી હો. કારણ કે એક બાજુ હું ભક્તિની વાતો કરું છું ને ભક્તિની છોકરાના ઘરમાં કહું છું દશામાનું વ્રત કરાવું છું, અને એક બાજુ આ ગરીબોને હેરાન કરીને વ્યાજવા પૈસા આલી અને એવાનો ઘેર મજૂરી કરાવશે તો ના ચાલે કે? સાચી વાત છે હો મિત્રો, શું કહેવું? અને આવું ના કરાય. અને આપણે ગમે તેવું વ્યાજવા પૈસા આલે તો કોક શાણે લે પૈસા, ગરીબ કહેજો, એને જરૂર હોય, દવાખાનાનું હોય, ભીડમાં હોય તાણે લે ને. તો મિત્રો અમુક સમય સમજવાનું હો, હું આ વ્યાજ ના હાલે મૂડી લઈ લેવાની, બરોબર? અને અમારો વિડીયો ગમે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજીની જય દશામાં.
મારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.